પ્રધાનમંત્રી મોદીએ પુટ્ટપર્થી ખાતે શ્રી સત્ય સાંઈ બાબાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પ્રધાનમંત્રીએ સેવાના મંત્રને બિરદાવ્યો, સ્મારક સિક્કો અને ટપાલ ટિકિટો જારી કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આધ્યાત્મિક ગુરુ શ્રી સત્ય સાંઈ બાબાની 100મી જન્મજયંતિના પાવન અવસરે આંધ્રપ્રદેશના પુટ્ટપર્થી ખાતે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મોદીએ શ્રી સત્ય સાંઈ બાબાના મહાસમાધિ સ્થળની મુલાકાત લીધી હતી અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શતાબ્દી સમારોહમાં ભાગ લીધો હતો. આ મહત્વનો પ્રસંગ પ્રધાનમંત્રી બાબાના જીવન, ઉપદેશો ને સ્થાયી વારસાને સન્માનિત કરવાના ઉદ્દેશ્ય સાથે એક સ્મારક સિક્કો અને ટપાલ ટિકિટનો એક સેટ પણ બહાર પાડ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિશાળ જનસમૂહને સંબોધતા પ્રધાનમંત્રીએ શ્રી સત્ય સાંઈ બાબા દ્વારા કરવામાં આવેલા સમાજ સેવા અને આધ્યાત્મિક જાગૃતિના કાર્યોને બિરદાવ્યા હતા. તેમણે બાબા સાથેના પોતાના અંગત સંસ્મરણો યાદ કરીને જણાવ્યું હતું કે તેમને હંમેશા બાબાનો વિશેષ સ્નેહ અને આશીર્વાદ પ્રાપ્ત થયા છે. પ્રધાનમંત્રીએ બાબાના સેવાના મૂળભૂત મંત્રનું સ્મરણ કરાવતા કહ્યું કે બાબાનું સમગ્ર જીવન માનવતાની સેવા કરવાનો જીવંત સંદેશ હતો. આ કાર્યક્રમમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ પણ હાજર રહ્યા હતા. શ્રી સત્ય સાંઈ બાબાનો જન્મ 23 નવેમ્બર 1926ના રોજ થયો હતો અને વિશ્વભરમાં તેમના અનુયાયીઓ દ્વારા તેમની જન્મ શતાબ્દીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રીની પુટ્ટપર્થીની મુલાકાત એ બાબાના માનવતાવાદી કાર્યોને રાષ્ટ્રીય સ્તરે આપવામાં આવેલી એક મોટી સ્વીકૃતિ છે. તેમના ઉપદેશો ને કાર્યો આજે પણ લાખો લોકોને પ્રેરણા આપી રહ્યા છે અને પ્રધાનમંત્રીએ આ ઉત્તમ વારસાને આગળ ધપાવવા પર ભાર મૂક્યો હતો.